Matrubhumi news, Matrubhumi की આવાજ, માતૃભૂમિ કે લીએ.
શહેરના પટેલ કોલોની વિસ્તારમાં થયેલ ઘરફોડ ચોરીનો ભેદ ઉકેલાયો. ચીખલીગર ગેંગના બે આરોપીને એલસીબીએ દબોચ્યા. આરોપી મહેન્દ્રસિંહ સરદારસિંહ અને બલરામસિંહ સરદારજીને પોલીસે ઝડપી પાડ્યા. બેડેશ્વર ઓવરબ્રિજ નીચેથી બંને આરોપીને સોના ચાંદીના દાગીના અને રોકડ રકમ સહિતના 2.25 લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા છે. બંને આરોપીની અટકાયત કરી છે. પોલીસે વધુ તપાસ હાથ ધરી છે. બંને આરોપીની અટકાયત કરીને પોલીસે વધુ તપાસ હાથ ધરી છે.
જામનગર સિટી બી ડિવિઝન પોલીસ સ્ટેશનમાં જે ઘરફોડ દાખલ થયેલી હતી પટેલ કોલોની વિસ્તારમાં, એ ઘરફોડ ચોરી બાબતે city B division surveillance staff તેમજ એલસીબીની ટીમો કાર્યરત હતી, જેમાં એલસીબીને ગઈકાલે બાતમી મળેલી હોય કે આમાં બે ચીખલીકર ગેંગના બે આરોપી મહેન્દ્રસિંહ ઉધમસિંહ ખીંચી જાતે સરદારજી અને બલરામસિંહ ચંદાસિંહ ટાંક, બંને ચીખલીકર જે છે એમનું આમાં સંડોવણી હોય અને તેમની ફરીથી જામનગરમાં આવવાની પેરવી હોય, તો આ બાબતે એલસીબી દ્વારા તેના પર વોચ રાખી અને તેમને બંનેને પકડી પાડવામાં આવેલા છે અને તેમની પાસેથી જે કબજે કરવામાં આવેલો મુદ્દામાલ છે, સોનાના દાગીના 16 ગ્રામ, ચાંદીના દાગીના, રોકડ અને મોબાઈલ ફોન, ટોટલ 2,25,000નો મુદ્દામાલ એમની પાસેથી કબજે કરવામાં આવેલો છે અને આગળની કાર્યવાહી ચાલુ છે.
ટૂંકા સમયમાં Matrubhumi news OTT platform અને મેગા સિટીમાં કેબલ નેટવર્ક સાથે જોડાઈ જશે, તો જોતા રહો Matrubhumi news.